સાબરકાંઠા હિંમતનગર ખેડ.તસીયારોડ રામનગર.સોસાયટી શ્રાવણના છેલ્લા દિવસ નિમિત્તે મહાદેવના મંદિરે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું. ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું. સોસાયટીના તમામ ભાવિ ભક્તો હાજર રહીને શ્રાવણનો છેલ્લો દિવસ ઉજવ્યો. આ સોસાયટીમાં બધી સોસાયટીઓ કરતાં થોડું અલગ જેવું જ લાગે છે. બધાનો પ્રેમ ભાવ, સાથ સહકાર બહુ એવો સારો છે અને સોસાયટીમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એવા પ્રજાપતિ કમલેશભાઈ અને મોટા આગેવાનો રહીને તેનું સોલ્યુશન કરી રહ્યા છે. ચૌહાણ સંગીતા, રિપોર્ટર, હિંમતનગર.
હર ભોલે નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.